ઝલંકો બધા મોબાઈલ ઉપર છોકરા બધા વાતો. આજ મારી માં ઠેઠ પાકિસ્તાનથી કરી, જ્યાં મારું ગુજરાત ઠેઠ બોર્ડરથી કરીને ઠેઠ આ રાજસ્થાનથી કરીને તમામ ખૂણેથી માં માનું નામ સાંભળ્યું ને તો ગાડીમાં ગાડીની બાઇકો લઈ લઈને કોઈ તો માણસ હેડતા હેડતા વળી વળગે, વળી હેડતા ચાલતા મારી આવું બારી કરે છે. એવી મહાદેવ બાપાની ભક્તિની માતા અને અઢારે આલમનો આશીર્વાદ બધી કુમને સાથે લઈને ચાલવા વાળી એવા મારા મહાદેવ બાપાની ભક્તિ. બાપાનું દાદાનું નામ શું હતું ખબર છે? આપણો જેઠાબા હાથ હાથ પેઢીઓથી વર્ષોથી એમને કોઈ કહેતું નથી કે માળી ક્યાં છે. મેં કીધું આ માળી જાય, આ માળી એમને કોઈ દાડો એમનું જે દિલ છે, મન છે, તન છે, કોઈને ઓળખો તો ઓળખી શકે. તે મને ગાડીમાં મારી બધા પૂછવા માંડ્યા કે આ બધું આપણે માળી આ રસ્તે છે માંડ્યા બાબુભાઈ, કે તમને ખબર નથી આ માળી આપણને જ્યાં જ્યાં એના પગલાં જ્યાં તેરવાડાથી જે નારાજથી થઈ અને રીહણું કરી, જ્યારે એ સમય એવો સમય કેવો છે, આપણે તો બધા સાધનમાં આવ્યા મારા બાપ. અને એ માળી જ્યાં જ્યાં નીકળ્યા અને અહીંયાથી માતાજી ઠેઠ પાટણથી કરી અને ઠેઠ મોટા ને નંદા નંદા ગામ કે નદાશા મોટા પા બધા અહીંયાથી મારી માં આગળ લઈ અમને ઠેઠ બારા ચરણામાં પહોંચાડ્યા. આજ મારો વાવ થરાદ મારો એક નવો જિલ્લો બન્યો છે અને યુવા પેઢીમાં એવું ગમ્યું કે મારો જિલ્લો બનશે તાર હું ચેહરનો કોઈક નવો ઇતિહાસ બનાવ્યો. મારી માં આ વર્ષોથી આવી તેજાજી આપણા મનમાં હતી, પણ ચેહર માતા એક નવું ખાતું ખોલે. આવો બધા આવો આવો. એટલે મારા કાનજી ભુવાજીને આજ બધા ભેળા થઈને બધા આમ તો બધી આખી ટીમ આવે છે સન્માન આદર ભાવ કરવા, પણ આજ જે માતાની ભક્તિને તપ કરે છે અને ઓલિયા રૂપી જે જ્યાં બોલે છે અહીંયા આંબા ઉગે છે, કોઈ બાવળ મહેતોથી ઉગતા ભાળ્યો નથી. તો મારા કાનજી ભુવાજીને એક મહાદેવ બાપા જેઠા બાપાના જે પરિવાર છે જે તપ લઈને જ્યાં છે, મારા જે આ ધરતીના ટ્રસ્ટી છે અને માતાના જે હરિભક્તો છે જે માનો રથડો હાકે છે અને મારા તમામ ભુવાજીઓ, હું વાવ થરાદના તમામ ભુવાજીઓને જે જે મારા આ દેવા આવ્યા છે તો આજ બધા ભેળા થઈ અને માનું સન્માન અને આદર ભાવ અમારી ધરતીના એવો આશીર્વાદ આલો કે મને જે જિલ્લો નવો બન્યો
તમે ઊભા થો, બીજા બે.
જે આજ માતાજીએ થોડાક પાંચસો ને એકાવન ગાડીઓ, એટલે પાંચસો તો એકાવન બાપા તો આપણે કરી, પણ એની વાહે તો હું તો કહું અગિયારસો થઈ ગઈ રહી. નવસો ને એકવી ગાડી થી બોલો બોલો.
પાંચસો એકાવન ની મનતા હતી વાવ થરાદ જિલ્લાની, પણ એને ઠકાણે નવસો ને કેટલી થઈ? એકવીસ થઈ ગઈ. અને આ નવસો વર્ષની આ આપણી જે અત્યારે વરખડી છે ને, વરખડી, આ એટલા વર્ષની એટલી ગાડીએ માતાજીએ ભગવાને પાર પાડી. અમને અમુક તો ખબર જ નથી, પણ દુનિયા ચાલતી છે. મારા પવિત્ર બુવાજી કરો, બધા હાથ કરો.
બોલો
બધા હાથ ઊંચો કરજો મારા.
બોલો.
બોલો જેઠા બાપા કી, બોલો બોલો મહાદેવ બાપાની, બોલો કાનજી બાપાની, ના મારી દુનિયાને ખૂણે ચેહર બેઠી એની, સનાતન ધર્મ કી, માતા કી, મારી વરખડી ચેહરની જય, બોલો મોટડી ચેહરની જય.
કિસ્મત ભુવાની, બોલો કિસ્મત ભુવાની.
તેદાલી આવો, તેદાલી આવો. બોલો ચેહર.